છત્રીસ કલાકની તપાસ બાદ બે વર્ષની બાળકીને ઉઠાવી જનાર આરોપી વિજયની ધરપકડ અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવી છે. વીસ મીટર જૂનના રાત્રે વસ્ત્રાપુરથી ગુરુદ્વારા તરફના રસ્તા પર મેલડી માતાના મંદિરે પરિવાર સૂતેલો હતો. માતાની બાજુમાં સૂતેલી બે વર્ષની બાળકીને આરોપી ઉઠાવી જઈ વસ્ત્રાપુર તળાવ દુષ્કર્મના ઈરાદે લઈ ગયો હતો, પરંતુ રાત્રિના સમયે સ્ટ્રીટ ડોગ ભસવા લાગતા તે વસ્ત્રાપુર તળાવના ચોકીદાર અને આજુબાજુના લોકો જાગી જતા આરોપી બાળકીને વસ્ત્રાપુર તળાવમાં મૂકીને નાસી ગાતો હતો. ત્યારબાદ ચોકીદારે બાળકીને તેના પરિવારને સોંપી હતી. સમગ્ર મામલાની તપાસ ક્રાઈમ બ્રાન્ચ દ્વારા શરૂ કરવામાં આવી હતી. વસ્ત્રાપુર તળાવ તેમજ ગુરુદ્વારા સુધીના સીસીટીવી કેમેરાની તપાસ કરતા બાળકીને ઉઠાવી જનાર આરોપી વિજય મહતો મૂળ બિહારનો વસ્ત્રાપુર હયાત હોટલમાં તેમજ મેરિયોટ હોટલમાં વાસણ ધોવા વાળો મજૂર હોવાનું બહાર આવ્યું હતું અને ત્યારબાદ તેની ધરપકડ કરવામાં આવી હતી.
ત્યારબાદ જે વસ્ત્રાપુર પોલીસ સ્ટેશન ખાતે બાળકીના અપહરણ બાબતેનો ગુનો નોંધવામાં આવેલો હતો અને આ બાળકીનું અપહરણ કોણે કર્યું અને કેવા ઉદ્દેશ સાથે કરેલું એની તપાસ હાથ ધરવામાં આવેલી સ્થાનિક પોલીસ સ્ટેશન દ્વારા. ક્રાઇમ બ્રાન્ચની ટીમ્સ પણ અમારી જે પદ્ધતિ છે આરોપી શોધવાની એ પ્રમાણે કામે લાગેલી અને એ વિસ્તારમાં સળંગ સહેજ પણ બ્રેક લીધા વગર અંદાજે છત્રીસ કલાક સુધી સતત બધી જ ટીમો કાર્યરત રહી. એ વિસ્તારની નાનામાં નાની વિગતો એકત્ર કરતા જાણવા મળ્યું અલગ અલગ સીસીટીવી ઉપરથી કે જ્યારે બાળકને ઉપાડીને જે વ્યક્તિ, જે આરોપી હાલ પકડેલ છે, એ લઈને જતો હતો. ત્યાર પછી ચહેરો પણ સ્પષ્ટ નહોતો, પણ એના ઊંચાઈ બાંધાના આધારે એ સમગ્ર વિસ્તારમાં જે પણ શક્ય એટલા લોકો કામ કરી રહ્યા છે નાની મોટી હોટલ્સમાં કે એમનું આવવા જવાનું છે, એના પાછલા સીસીટીવી ફૂટેજ પણ ચેક કરવામાં આવ્યા. ત્યારબાદ જાણવા મળ્યું કે આ વ્યક્તિ વસ્ત્રાપુર ખાતેલી આવેલી હયાત હોટલમાં વાસણ ધોવાનું કિચનમાં કામ કરે છે અને કોઈ વાર રેગ્યુલર નથી પણ હયાત અને મેરિયોટ બંને હોટલ્સમાં એ છૂટક કામ કરે છે. આ એનું આઈડેન્ટિફિકેશન નક્કી કર્યા પછી એને આજે વહેલી સવારે ઉપાડી લેવામાં આવેલો છે. આરોપીની પૂછપરછ દરમિયાન જણાયેલું છે કે જે દિવસ રાત્રે એ આ રોડથી પસાર થતો હતો અને તેણે જોયું કે આ એક મહિલા પાસે એક બાળકી સૂતી છે, એણે બદ ઈરાદાએ જ એને ઉપાડેલી. એ ઉપાડ્યા બાદ એ વસ્ત્રાપુર તળાવ સુધી લાવેલો અને તળાવના અંદર ભાગે ગયેલો. એનો દુષ્કર્મ કરવાનો જ ઈરાદો હતો.